સુરેન્દ્રનગરના ધાંગધ્રાના ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ મંચ પરથી ચારિત્ર્યહીન દારૂ પીવાવાળા અને જુગાર રમવાવાળા લોકો રાજનીતિમાં આવી ગયા છે તેવા કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ હવે રાજકીય મામલો ગરમાયો છે. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આ મુદ્દે ભાજપ પર જોરદાર પ્રહાર કર્યા છે. ડોક્ટર મનીષ દોશીએ ધારાસભ્ય પ્રકાશ વરમોરાના નિવેદનને ટાંકીને જણાવ્યું હતું કે ભાજપના ધારાસભ્યો પોતાના પક્ષની અંદરની વાસ્તવિકતા સામે લાવી રહ્યા છે. કોંગ્રેસ પ્રવક્તાએ આ પહેલાના કેટલાક કિસ્સાઓનો ઉલ્લેખ કર્યો છે. તેમણે યાદ અપાવ્યું છે કે આ પહેલા પૂર્વ મંત્રીએ પણ જણાવ્યું હતું કે ભાજપમાં ગેરવહીવટ ચાલી રહ્યા છે. આનંદીબેને પણ કહ્યું હતું કે દારૂબંધી હટાવવી એ યોગ્ય નથી. ભાજપના નેતાઓ હવે સ્વીકારી રહ્યા છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ડોક્ટર મનીષ દોશીએ ગુજરાતમાં બેફામ ચાલી રહેલા દારૂ અને ડ્રગ્સના વેપાર પર સરકારની નિષ્ફળતા પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું છે કે ગુજરાતનું યુવાન ધન નશા તરફ જઈ રહ્યું છે. કોંગ્રેસ પક્ષ દ્વારા લોકો સાથે જોડાવવા માટે જે જન આક્રોશ રેલીઓ કરવામાં આવી રહી છે તેના સમર્થનમાં ડોક્ટર દોશીએ જણાવ્યું કે કોંગ્રેસ જનતાની વાત રજૂ કરી રહી છે.
ધાંગધ્રાના ભાજપાના ધારાસભ્ય જે પ્રકારના જાહેર કાર્યક્રમની અંદર એમણે વાત કરી છે કે એમના જ પક્ષના અમુક ધારાસભ્યો દારૂનું મોટા પાયે સેવન કરે છે, ચારિત્રની વાત કરી છે અને એના કારણે એમને જે હકીકતે પક્ષની અંદર ચાલતી જુદા જુદા પ્રકારની ગતિવિધિને દબાતા સ્વરે સત્ય રીતે ઉજાગર કરી છે. આની પહેલાં ભરૂચના વરિષ્ઠ સાંસદ, ભાજપાના પૂર્વ કેન્દ્રીય મંત્રી, તેમણે પણ કીધું કે ભાજપામાં મોટા પાયે લૂંટનો કારોબાર ચાલે, ટોળકાંડ ચાલે છે. ગઈકાલે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેને પણ આ વાત કીધી કે ગુજરાતમાં દારૂનું એને દારૂબંધી હટાવીને ખુલ્લી કરવા ઉપરની એક ગતિવિધિ ચાલે છે, એ વ્યાજબી નથી. સમગ્ર બાબત આ બધા તમે જુઓ તો કાર્યક્રમની અંદર એ સુરતના ધારાસભ્યશ્રી કહેતા હોય, પૂર્વ મંત્રી કહેતા હોય, ધાંગધ્રાના ધારાસભ્ય કહેતા હોય, આ બધાનું વાત એ થાય છે કે ગુજરાતની અંદર બે રોકટોક દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલી રહ્યો છે. કરોડો રૂપિયાનું હપ્તારાજ અને આ હપ્તારાજના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. એની હકીકત કોંગ્રેસ તો વારંવાર કહી રહી છે. કોંગ્રેસે તો જન આક્રોશ રેલી કરી અને લોકો વચ્ચે જઈને જનતા રેડથી માંડીને ચાલી રહી છે. એનએસયુઆઈ દ્વારા બાઇક રેલી કરીને ડ્રગ્સ અને દારૂ સામે કેમ્પસમાં મજબૂતીથી લડત કરવા માટેના આહવાન કર્યું છે. પણ આ બધાની વચ્ચે જ્યારે સત્તાધારી પક્ષના લોકો સ્વીકારે છે ત્યારે પણ ભાજપાની સરકારમાં થોડી પણ શરમ હોય તો સ્વીકારે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે અને ગુજરાતનું યુવાધન બરબાદી તરફ થાય, નશાની આગમાં ધકેલાય તે લાંબા સમયથી ચાલી રહ્યું હોય, કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી. ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રી મોટી મોટી જાહેરાતને મોટા મોટા કાર્યક્રમ કરીને બીજી બધી સુફિયાણી વાતો કરવાના બદલે ગુજરાતમાં નશાબંધીના કાયદાની કડક અમલવારી કરે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે તેના ઉપર રોક લગાવે. ગુજરાતમાં અસામાજિક તત્વોને રાજકીય આશ્રય અપાઈ રહ્યો છે એના ઉપર રોક લગાવે, તો જ ગુજરાત અને ગુજરાતીઓને બચાવી શકાશે અને ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ ને પ્રગતિશીલ બનશે.
Chirag Soni, Divyang News, Ahmedabad.